જય કિસાન મિત્રો, તો આજે આપણે એક જે શક્તિમાન કંપનીની ઓટોમેટિક જે ટ્રોલી આવે ટ્રેક્ટરની પાછળ જે ફિટ થાય, સેન્દ્રિય દેશી ખાતર ઉડાડવા માટે જે એક ટ્રોલી બનાવી શક્તિમાન કંપની છે એની, તો એની મુલાકાત લીધી આપણે. ભાઈનું જે ખેતર છે બાજુમાં, તો કઈ રીતના એ કાર્ય કરે આપણે જોઈએ આગળ વિડીયોમાં.
તો મિત્રો, આ છે શક્તિમાન કંપનીની સેન્દ્રિય ખાતર ઉડાડવા માટેની ટ્રોલી અને પીટીઓ ગિયર ઉપર આ કાર્ય કરે છે.
અને આમાં દેશી સાણીયું ખાતર ભરેલું છે. શું થયું, કઈ પ્રોબ્લેમ થયો? ઘણી બધી સિસ્ટમ આવે ભાઈ આમાં તો. ટાયર એ મોટા છે આના. જો શક્તિમાનનો અહીંયા માર્કો મોટો બધી મારેલો છે, કારણ કે શક્તિમાન કંપની છે, એની ટ્રોલી છે. પાછળ કંઈક આવી સિસ્ટમ હોય છે જે ખાતરને દૂર ફેંકે, બરાબર ઉડાડે છે. તો પાછળ આવું જે પાછળની સાઈડ છે એ આ ગિયર ટાઈપ એવા ગોઠવેલા છે બે, એનાથી ખાતર ઉડે અને ટ્રોલીમાંથી ખાતર એમાં આવે અને આ જે બે ગિયર ફરે, એ ગિયર છે એ તો આવી રીતના ખાતર ઉડાડી દે. એટલે જે ખેડૂત મિત્રોને આપણે જે દેશી ખાતર હોય એના પહેલાં જે ટ્રેક્ટરથી ઢગલા કરતા અથવા જે છાહ હોય તો એમાં ભરતા, તો આપણે આ ખેતરમાં આખા ખેતરમાં પાથરવું હોય તો આ ટ્રોલી છે એની મદદથી આપણે વ્યવસ્થિત પાથરી શકીએ. જોઈ જોઈ લ્યો તમે વિડીયોમાં કઈ રીતના જે ટ્રેક્ટર છે એ ખાતર ઉડાડે ટ્રોલી, બરાબર. બહુ સારું કામ છે, છેટે સુધી ઉડાડે ખેતરમાં. મારી પાછળ દેખાય એ ટ્રોલી છે, બરાબર. આગળ નીકળી ગયા, આપણે પાછળથી એનો વીડિયો બતાવશું. તો આ ટ્રેક્ટર જે હેલું ગયું ને આપણે પાછળ છે ટ્રોલી આગળ ગઈ, બરાબર. તો જો આવી રીતના એક સરખું ખાતર પથરાતું ગયું અને એ સાણીયું ખાતર હતું દેશી. તો આ ખેતરમાં શિયાળુ પાકમાં જે તુવેર હતી તો એ પાક લઈ લીધો ખેડૂતે, એટલે તુવેરનું કામ પૂરું થઈ ગયું શિયાળુ પિયતનું. તો ખેતર ખાલી થયું અને હવે આમાં ઉનાળુ પિયતની તૈયારી કરવાની છે. તો આવી રીતના પહેલાં ખાતર ઉડાડી દેવામાં આવે દેશી, ત્યારબાદ આ ખેતરને ખેડવામાં આવશે અને જે ઉનાળુ પિયત કરવાનું છે તેની પણ તૈયારી થઈ જાય. તો મિત્રો આવી રીતના કંઈક ખાતર ઉડાડવાની આ સિસ્ટમ છે ટ્રોલીની, જોઈ શકો આપ વિડીયોમાં.
મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ ટ્રેક્ટર છે અને જે ટ્રોલી છે એ શક્તિમાન કંપની છે. આપણે નજીકથી બતાડશું કઈ રીતના ખાતર ઉડાડે છે ટ્રોલી. બહુ સારું એવું કામ છે ટ્રોલીનું અને દૂર સુધી ખાતર એક સરખું ઉડાડે, પાછળ જે ગિયર હોય એની મદદથી. તો આજે આપણે ખેતર છે એમાં જ આવી રીતના ખાતર દેખાય. જે ટ્રોલીએ ઉડાડ્યું એક સરખું પથરાઈ ગયું છે ખેતરમાં. અને આમાં શિયાળુ પિયત હતું એનું કામ પૂરું થઈ ગયું, એ પિયત નીકળી ગયું. હવે ઉનાળુ પિયતની તૈયારી કરવાની છે. આમાં તુવેર હતી તો તુવેર કાઢી લીધી. હવે ખેતર ખેડવાનું થાય તો એ પહેલાં જે આપણે સેન્દ્રિય દેશી ખાણ સાણીયું ખાતર છે એ આખા ખેતરમાં ભરી દીધું અને હવે ખેડ કરવામાં આવશે. તો આ છે પાછળ ટ્રોલી અને એનું કંટ્રોલ બોક્સ અહીંયા છે, ત્યાંથી ઓપરેટ થાય ટ્રોલી. અને એમાં મેગ્નેટ આવે નીચે, એટલે જે પંખ હોય ટ્રેક્ટરનો એના ઉપર ચોંટી જાય, નીચે મેગ્નેટ હોય એમાં. અને ઘણી બધી ટેકનોલોજીવાળી છે ટ્રોલી, સારું એવું કામ છે એનું ખાતર ઉડાડવામાં. બાકી તો ઘણી લોકલ બ્રાન્ડની આવે છે ટ્રોલી, પણ આજે શક્તિમાનની ટ્રોલી છે એવું રિઝલ્ટ નથી. અને કિંમત શું હોય આની અંદાજે? આઠ લાખ. આઠ લાખ રૂપિયા. તો ઓ તો કિંમત તો વધારે કહેવાય ભાઈ, પણ એ આને આના સિસ્ટમ પ્રમાણે કિંમત બરાબર ગણાય, કેમ કે આમાં જે સિસ્ટમ છે જે લોકલ બ્રાન્ડની બને ટ્રોલી એમાં ન આવે. ઘણી બધી સુવિધા છે આ ટ્રોલીમાં. તો શક્તિમાન કંપનીની ટ્રોલી છે અને અંદાજિત કિંમત આઠ લાખ રૂપિયા કઈ છે ભાઈ.